હા.
હાલો મિત્રો, હવે આજે આપણે જે ડીટી વાનફેરના રોપ માટે જે nareli બનાવીએ એમાં જે આપણે જે પરાગની પ્રોસેસ છે, પરાગ કેવી રીતે આપવો એ આજે આપણે જોઈએ, બરાબર ને? તો પહેલાં આ રીતનું આપણે જે કપડું બાંધેલું હોય, દાંડલા કાપી ગયેલી ને આપણે હજી આમાં આ રીતનું આમાં ટૂંકમાં પહેલાં તો આ પરાગ, બરાબર ને, આ રીતનો આપણે જે દેશી nareli નો લઈ ગયેલ છે એ છે. અને પછી આપણે ને આ રીતનો ચોખ્ખી આંગળી એકદમ બોવવી જોઈએ. અને પછી આ રીતનો આપણે જેના મોઢા ખીલી ગયેલ હોય જીજી બટનમાં આ રીતના એને આપણે પરાગ આ રીતનો લઈ ને આ રીતનો આપણે આપીશું, બરાબર ને? આમાં હજી બે દિવસ કે ત્રણ દિવસ કદાચ વયા જાય પરાગ આપવા માટે, કારણ કે આનું મુખ હજી આ બટનનું ખુલ્યું નથી. અને આ બટન એકદમ ઓકે થઈ ગયું, કારણ કે આનું મુખ પરાગ દઈ દીધો એટલે બે ત્રણ દીમાં બંધ થઈ ગયું, બરાબર ને? તો આપણે પહેલાં આ રીતનું આખા બટનને જે જીના મુખ ખુલ્લા છે ને પરાગ આ રીતનો આપી દેવું, બરાબર? આ રીતનું આંગળીમાં લઈને સામાન્ય રીતે આપી દેવાનું, બરાબર ને? આ બટનને હજી બે દીકની વાર લાગશે અને અમુક કમ્પ્લીટ થઈ ગયા ને અમુકમાં આજે આપવો પડ્યો, બરાબર? અને પછી આ રીતનો બા આપણે પરાગ દેવાઈ જાય બધાને એટલે પાછું હતું એમ કમ્પ્લીટ કરી દેવું, બરાબર ને? અને આ મિત્રો, જો આ આમાં અમારા આવા જ અમારા મલકના અવનવા વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.